ચોમાસાની ઋતુ પૂર્ણ થતાની સાથે જ માર્ગ અને મકાન વિભાગ પંચાયત surat દ્વારા જિલ્લામાં વિકાસના કાર્યોને નવી ગતિ આપી ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓના નવીનીકરણની કામગીરી પૂરા જોશમાં કરી દેવામાં આવી. ચોમાસાની ઋતુ પૂર્ણ થતાની સાથે જ માર્ગ અને મકાન વિભાગ પંચાયત surat દ્વારા જિલ્લામાં વિકાસના કાર્યોને નવી ગતિ આપી ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓના નવીનીકરણની કામગીરી પૂરા જોશમાં શરૂ કરી દેવામાં આવી. પ્રથમ તબક્કામાં બારડોલી તાલુકાના ત્રણ મહત્વના માર્ગો પર ડામર સપાટીની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી, જેમાં પેલું કે છાસઠ કેવી ફળોદથી રૂવા ગામને જોડતો ત્રણસો પંચાવન મીટર લાંબો રસ્તો, બીજું ભરમપોર ગામે દીપકભાઈ ગિરધરભાઈના ઘરથી હળપતિવાસ ગભાણ ફળિયાને જોડતો એક કિલોમીટરના રસ્તાનું નવીનીકરણ, ત્રીજું ભામૈયાથી વાઘેચાને જોડતો એક કિલોમીટર લંબાઈના માર્ગ પર ડામર સપાટીનું કાર્ય સામેલ. સદર રસ્તાઓનું નવીનીકરણ કાર્ય પૂર્ણ થતાં ગ્રામ લોકોને વાહન વ્યવહારમાં સુગમતા મળશે. શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે સલામત માર્ગ ઉપલબ્ધ થશે. ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા પશુપાલક અને દેશના અન્નદાતા સમાન ખેડૂતોને ખેત પેદાશનું લાવવા અને આવવા જવામાં સરળતા રહેશે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ surat આગામી દિવસોમાં બાકી રહેલ તમામ રસ્તાઓની કામગીરી ઉચ્ચ ગુણવત્તાસભર રીતે પૂર્ણ કરવા દેશના વિકાસ માટે અવિરત અને પ્રતિબદ્ધતા સાથે કામ કરવા માટે સર્વદા કટિબદ્ધ હશે. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.